આ તાર શું થાય?
જેઠ થાય.
જેઠ. અને તારો પતિ દુબઈ.
દુબઈ છે.
એ હોત તો મને મજા આવે.
સાચી વાત છે, મને એમની બહુ જ ઈચ્છા હતી.
એ હોત તો મને મજા આવે. તો કે એને જે કર્યું છે ને એવું હમણે બે નહીં કર્યું. આવું મેલડી કહું.
સાચી વાત છે.
કોકની ભાઈ લઈને આવ્યો, કોકની દીકરી ઉઠાઈને લઈને આવ્યો, આવું મેલડી પાડું છું. તારી ચામુંડ બોલી.
રામ મારી રામ.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે. મેં કોર્ટ મેરેજ કરેલ.
ભાઈ કોર્ટ મેરેજ આ બેન મારવાડી છે,
આ મારવાડી છે અને ઓલા અમે તો
બરોબર
રાજસ્થાનના છે આ બેન. અમે કરેલી છે.
વણકર છે મારી.
બરોબર.
તો બોલી કે નહીં?
માં
હાચું રામ મારી.
રામ મારી.
તારી ચામુંડ માતા એવું બોલી, આ બે નહીં કર્યું ને એવું તો એ દુબઈ વાળાએ કર્યું છે. એ હોત તો મારે ઠપકો હાલવો હતો.
હા, રામ મારી રામ.
તો કોકની દીકરી લઈને આયા તો તમારા ભાઈનો વિરોધ કર્યો તમે?
હા મારી, એવો વિરોધ તો મારી
એ વખતે મારી બહુ તકલીફ હતી, કારણ કે મમ્મીએ બીમાર હતો મારો, અને આ બે એ છે ને માતાજીએ ભરવા જતી આ દીકરી માતાજીએ જીતી અંબે માએ, સમજ્યા?
રૂમમાં ગઈ હતી મારી પૂનમ ભરવા.
પૂનમ ભરવા એથી ડાયરેક્ટ મારા મમ્મીને તો દાખલ કરેલો હતો ને અમદાવાદ, તો પેલો ભાઈ અને આ બે તો થી નાઈ ગયો હતો.
અમદાવાદ આવતા રહેતા યુએન મહેતામાં, યુએન મહેતામાં.
15 દાડે તો મારી કેસ બેસ બધું થયું હતું, અને પછી 15 દાડે હું પકડી લાવ્યો હતો મારી 15-20
15 દાડે.
હા મારે
દાડે.
15 દાડા લાયા પછી તમે તમારા ભાઈને ઠપકો આલ્યો તો?
નથી આપ્યો.
એમનો વિરોધ કર્યો તો તમે એમ કે ના કહેવાય
ના મારે
ના, નથી.
ખોટું?
એ ગોગો મહારાજ એવું બોલ્યો કે આ લેબડો મેં ઉકવ્યો.
સાચી વાત છે માં.
ચમ આ બધું ખાઈ પીને શાંતિથી મારા બેટા પેટ ભરી આ બધું નોનવેજ ને બોનવેજ ને બકરાન કલેજી બધી ખાઈ ખાઈ અને આ ગોગા મહારાજ કે મને અભરશેટ નાખે અને લીમડાની સોયડાની હવા ખાવા દઉં?
રામ મારી. હાચું મારી, હાચું, હાચું મારી,
સાચી વાત છે.
એક ફૂફાડો માર્યો, આખો લીમડો સાફ.
સાચી વાત છે.
હાચું મારી, હાચું,
સાચું ખોટું?
સાચી વાત, સો ટકા સાચી વાત.
હાચું મારી, હાચું.
તો જો કદાચ આગળ ઓટલા વાળી જગ્યા હોય, આગળ ને પાછળ તે થોડી જગ્યા,
હા છે.
હા
હવે આ જગ્યામાં એન્ટર થવું જો ગોગા મહારાજનું કરવું પડશે, ટાઈપિંગ થાય છે.
હા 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 હા.
હા મારી, હા
તમારા ગુના બતાયા.
હા માં.
મારી,
ગોગા મહારાજ બોલ્યા કે ભલે જા, મારા ગુનાનું સમાધાન કરાવીશ તો હું તને એમથી આગળ જવા દઉં.
હા માં.
કે ગોગા મહારાજ એટલે જગ્યાના રાજા, એમની રજા વગર હું મેલડી જઈ ના શકું. હવે આગળ કદાચ ગોગા મહારાજની રજા લઈને ગોગા મહારાજનો રોમ રોમ કરીને આગળ વધુ એટલે ગોગા મહારાજ તારા દરવાજાથી દૂર થાય.
હાચું મારી.
એટલે ચામુંડ માતા તો મારી જોડે આવી, પણ એક વહાણવટી શિકોતર માતા ઘરના ઉંબરે ઊભી છે.
સાચી વાત છે માં.
રામ મારી રામ.
છે માં.
વહાણવટી માતા જગડુસા
ખરા ને વાણોટી શીખો
હા હા મારી.
વણિયાવાળી, એ વહાણવટી માતા દરવાજે ઉંબરે ઊભી છે. અને વહાણવટી એવું બોલે છે કે આ ઘરની બહાર ચમ ઊભી છે? તો વહાણવટી પૂછ્યું કે ઘરની બહાર ચમ ઊભા તમે? તો બોલે છે કે અંદર તો એક મેલડી બેઠી છે, એ મેલડી મને વહાણ
રામ મારે.
રામ મારી રામ.
વહાણવટીના આહુડા જોયા, વહાણવટીને રડતી જોઈ.
સાચી વાત છે માં. હા માં.
વહાણવટી એવું બોલી કે આ મેલડી કદાચ અંદર મઢમાં બેઠી છે ને, એટલે મન ચામુંડ મન વહાણવટીને બેહવા દેતી નહીં.
સાચી વાત છે.
એ કદાચ આ બધી માતાઓનો ઘર બહાર ઊભી રાખતી હોય તો એ જગ્યા તમારા પાંચ ભાઈઓ પર એકનો વંશ પેલો જતો રહે એવી નખોદિયાની મેલડી આવું કહું છું માતા.
સાચી વાત છે, સાચી વાત છે,
રામ મારે.
ખરું, પાંચ ભાઈમાં એક ભાઈની વસ્તી નથી.
સાચી વાત. હા, મારા વડ સસરાઓમાંથી એક ભાઈ જતા રહેલા છે ને એમની જમીન ખેતરમાં બધાને ભાગે પડી છે.
બરોબર ને? એમના વસ્તી નથી.
ના ના, નથી.
નથી.
તો આ કદાચ નખોદિયાના ભાગનું હોય અને નખોદિયો પૂર્વજ ભગવાનના ઘેર જતો રહ્યો અને એના જગ્યાનો ભાગનું લીધું અને એની જગ્યામાં કદાચ રહ્યા, પણ એ ના પૂર્વજ ના આલ્યું, ના એ મેલડી ના આલ્યું, કદાચ ના 12 મહિને અગરબત્તી નારિયેળનો ડોડો આલ્યો, ના પૂર્વજને 12 મહિને શ્રાદ્ધ નાખ્યું. આવું મેલડી કહું.
રામ મારે.
રામ મારી રામ.
એટલે તમારી માને એ મેલડી એવું કીધું, કદાચ બેહવું હોય તો તારી વસ્તી સદબુદ્ધિ આલ, ના પૂર્વજનો ન્યાય અપાય તો તન ચામુંડને વહાણવટીની અંદર બેહવા દો, નકર આજે ના બેહવા દો, કાલે ના બેહવા દો.
રામ મારી રામ.
રામ મારે.
ધૂણે છે માતા પણ પડતું નહીં બોલેલું.
હા હા, સાચી વાત,
હા
ભક્તિ ખૂબ સાચી છે, પણ કદાચ પારકાનું કે થઈ જાય તમારું ના થાય, આવું મેલડી કહું છું.
સાચી વાત.
સાચી વાત છે મારી.
રામ.
તો કદાચ એ મઢમાં અંદર ઘરમાં બેઠેલી માં મશાણી મેલડી નખોદિયાની જગ્યાની તળિયાની કદાચ ઘરમાં બેઠી હોય ને, તે ઘરમાં બેઠેલી બહાર લાવો, બહાર બેઠેલી અંદર લાવો, તારે તમને સુખના દાડા મળે.
રામ મારે.
આય રોવા વાળી જો, આ રોવા વાળી માતા ચામુંડ રોવે છે, વહાણવટી રોવે છે, એક શિકોતર માતા રોવે છે. વસ્તીનું ભલું કરવું, વસ્તીનું સારું કરવું, પણ હું મજબૂર છું. મારી વસ્તી મારા રોજ સવારમાં 6 વાગે ઉઠી દીવા કરે છે, પણ હું જો દુઃખ ના મટાડી શકતી હોય ને તો આજ હું લાચાર છું, મારા હાથ બંધ થઈ ગયા છે.
ખમા મારે.
અને લાચાર છે એનું કારણ છે કે આવા અજ્ઞાનતાના કારણે તમે જે તે ભુવાના બતાવેલા વિધિ પ્રમાણે તમે જગ્યા પર ખીલા માર્યા. હું મેલડી આવું કહું, એ ખીલા માર્યા એટલે પેલી મેલડી નથી નડતી, પણ આ ખીલા માર્યા બહારની માતાની ચોકી મારી એટલે વધારે મસાણી મેલડી ઊભી થઈ કે હું તમને નહીં નડતી, છંછેડતી નથી, તો હાથે કરીને ભુવા બોલાવી સુલેવા મારી જગ્યા પર ચોકીઓ મરાઈ, એમાં તે કાળો ધાબરો નડ્યો.
રામ મારી રામ.
સાચી વાત છે મારી.
અને ખીલા માર્યા પછી તો ગોડા તમારી માં ઘરમાં કદાચ કોક દાડો જઈ શકતી હતી ને, એ આજે તે તમારી માં કોક દાડો જઈ નહીં શકતી, એ ખીલાના કારણે હું મેલડી આવું કહું.
રામ મારે.
મઢમાં તમને બેહો એટલે કદાચ સહેજે ના લાગે માતા મળી બેઠી છે.
સાચી વાત છે મારી.
સાચી વાત મારી, સાચી વાત.
ઘરની બહાર અહીં બેઠા હોય તો તમારી માનું ચામુંડનું નામ પડતા પડતા તો રવાટા ઊભા થઈ જાય, અને ઘેર કદાચ ગમે તેટલું ચામુંડ ચામુંડ કરો ને તો એ રૂવાડું ઊભું ના થાય.
રામ મારે.
હું મેલડી આવું કહું.
રામ મારે.